બારડોલીના માણેકપોર ગામની સીમમાં હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલા બોલેરો પિકઅપમાંથી એલસીબીએ વિદેશી દારૂ ઝડપાયો. છ પોઈન્ટ છપ્પન લાખનો કુલ મુદ્દામાલ કબજે કરીને ચાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. માણેકપોર ગામની સીમમાં આવેલા સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ બોલેરો પિકઅપ ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભર્યો હોવાની બાતમી આધારે પોલીસે રેડ કરી હતી. રેડ જોઈ ચાર ઇસમો અન્ય કારમાં ફસાઈ થઈ ગયા હતા. જો કે બોલેરોમાંથી પોલીસે બે લાખ પંચાવન હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો હતો. સુરત જિલ્લાના એલસીબી પોલીસ મથકના એએસઆઈ ભાવેશ જયરામભાઈ, અહેકો રાજદીપ મનસુખભાઈ તથા મહેન્દ્રસિંહ જસવંતસિંહોને ખાનગી રાહે બાતમી મળી હતી કે બારડોલી તાલુકાના માણેકપોર ગામની સીમમાં આવેલા સર્વોત્તમ હોટલના પાર્કિંગમાં એક સફેદ કલરની Bolero pickup number M H eighty B G zero nine double ફોરમાં પાછળના ડાલમાં વિદેશી દારૂનો જથ્થો જ પાર્ક કરેલ છે, જે ચોક્કસ બાતમી આધારે પોલીસે રેડ કરી હતી. રેડ જોઈ ચાર જેટલા ઇસમો હોટલ નજીક પાર્ક કરેલ એક આઈ ટ્વેન્ટી કારમાં બેસીને ફરાર થઈ ગયા હતા. પોલીસે બોલેરો પિકઅપમાં તલાશી લેતા વિદેશી દારૂની બોટલનો નંગ બે હજાર ત્રણસો છોતેર, જેની કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર છસો તેમજ બોલેરો ગાડીની કિંમત મળી કુલ છ લાખ પંચાવન હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી અજાણ્યા ચારેય ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.